શ્રી કૃષ્ણ. વૈશાખ માસની શુક્લ પક્ષની અગિયારસને મોહિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આજે આપણે આ એકાદશી કેવી રીતે ઉજવવામાં આવે છે તે જાણીશું. મોહિની એકાદશીનું મહત્ત્વ ભગવાન વિષ્ણુના મોહિની અવતાર સાથે જોડાયેલું છે, જેમાં તેમણે સમુદ્ર મંથન દરમિયાન રાક્ષસોથી અમૃતનું રક્ષણ કર્યું હતું. એક સમયે ભગવાન શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠિર મહારાજ વચ્ચે મહત્વપૂર્ણ સંવાદ ચાલી રહ્યો હતો. યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, વૈશાખ માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે અને તેનું પાલન કરવાથી શું ફળ મળે છે? ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે વૈશાખ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ મોહિની એકાદશી છે. આ એકાદશીના દર્શન કરવાથી વ્યક્તિ દુનિયાના તમામ દુઃખો અને પાપોમાંથી મુક્તિ મેળવે છે. રાજા ધૃતિમાનના પુત્ર ધૃષ્ટબુદ્ધિએ પોતાના જીવનમાં ઘણા પાપ કર્યા હતા, પરંતુ જ્યારે તેણે ઋષિ પુંડીરના આશ્રમમાં જઈને મોહિની એકાદશીનું વ્રત કર્યું ત્યારે તેના તમામ પાપોનો નાશ થઈ ગયો અને તેણે વિષ્ણુલોકની પ્રાપ્તિ થઈ. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિ આસક્તિના ઝાડમાંથી મુક્તિ મેળવે છે અને આ વ્રતને વિશ્વમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેની કથા વાંચવા અને સાંભળવાથી 1000 ગાયનું દાન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે ગાયના દૂધમાંથી બનાવેલી છાશ ભગવાનને ધરાવાય છે. છાશને પૃથ્વી પરનું અમૃત પીણું કહેવામાં આવે છે. છાશ તો દેવોને પણ દુર્લભ છે. છાશ એ મધુર, થોડી ખાટી, તુરી, લઘુ, ગરમ, લુખ્ખી, બળ આપનાર, તૃપ્તિ કરનાર, હૃદયને હિતકારી, રુચિ ઉપજાવનારી છે. છાશનું નિયમિત સેવન કરવાથી મેદ, સંગ્રહણી, અરુચિ, ભગંદર, ઉદરના રોગ, કૃમિના રોગ, પાંડુ, શૂળ, અતિસારનો નાશ થાય છે. છાશ અનેક રીતે બનાવાય છે. તાજી અને મીઠી છાશ કફ કરનાર અને વાયુ પિત્તને મટાડે છે. ગરમીના દિવસોમાં આવી તાજી છાશ પીવી જોઈએ. માખણવાળી છાશ ઊંઘ અને અંગની જડતા કરનાર છે અને માખણ વગરની છાશ લઘુ અને પથ્યકર છે. આથી આવી છાશ ભગવાનને ધરાવી જોઈએ, જે ત્રણેય દોષનો નાશ કરે છે. આથી લાલાને પ્રિય એવી દેશી ગાયના દૂધને ઘરે જમાવી બનાવેલી છાશ લાલાને ધરાવવામાં આવે છે. તો કાલે ગુરુવાર 8મી મેના રોજ આ મોહિની એકાદશી છે. તો ચાલો આપણે પણ મોહિની એકાદશીનું મહાત્મ્ય જાણીને તેનું ઉપવાસ કરીએ અને ભગવાનને પ્રસન્ન કરીએ. જય શ્રી કૃષ્ણ.